નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Edu Guru માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી એની આગામી અઠ્યાવીસ માર્ચે યોજાનારી બોર્ડ પરીક્ષા માટેના ખૂબ જ અગત્યના પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે વિભાગ એથી. મિત્રો, વિભાગ એમાં ગદ્ય આધારિત પ્રશ્નો પૂછવામાં આવે છે. એમાં સૌપ્રથમ આપણે પ્રશ્ન અ જોઈએ. એમાં આપણે જોડકા જોડવાના છે. એમાં કૃતિની સામે યોગ્ય કર્તા આપણે જોડવાનો છે. એમાં પ્રશ્ન નંબર એક, ઘોડીની સ્વામી ભક્તિ, તો આના કર્તા છે જોરાવરસિંહ જાદવ. ત્યારબાદ પ્રશ્ન બે, ભૂખથી એ ભૂંડી ભીખ, તો આના કર્તા છે પન્નાલાલ પટેલ. ત્યારબાદ નંબર ત્રણ, વાયરલ ઇન્ફેક્શન, તો આના કર્તા છે ગુણવંત શાહ. નંબર ચાર, ચોપડાની ઇન્દ્રજાળ, તો આના કર્તા છે ચંદ્રકાંત પંડ્યા. ત્યારબાદ પ્રશ્ન બ, એમાં નીચે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પ્રશ્ન પાંચ, પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત ખાલી જગ્યાને ભેટ મળ્યા હતા, તો આનો સાચો જવાબ છે અંકિત. ત્યારબાદ પ્રશ્ન છ, દેવજી અને કાનજી નવજાત બાળકને ખાલી જગ્યા પાસે લઈ ગયા, તો આનો સાચો જવાબ છે વેલજી. ત્યારબાદ પ્રશ્ન સાત, ગંદકીથી ખલેલ પામનાર સંત ખાલી જગ્યા હતા, તો આનો સાચો જવાબ છે સ્વામી વિવેકાનંદ. ત્યારબાદ પ્રશ્ન આઠ, ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા, તો આનો સાચો જવાબ છે રાજપુર. ત્યારબાદ પ્રશ્ન ક, નીચે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પ્રશ્ન નવ, શતાવધાની શક્તિ એટલે શું? તો શતાવધાની શક્તિ એટલે એક સાથે સો વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. ત્યારબાદ પ્રશ્ન દસ, સંદર્ભ રખડુનો કાગળમાંથી કઈ કૃતિ અભ્યાસક્રમમાં સમાવિષ્ટ પામી છે? તો આનો સાચો જવાબ છે ડાંગવાનો. ત્યારબાદ પ્રશ્ન ડ, એમાં નીચે આપેલ પ્રશ્નોના આપણે ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રણ પ્રશ્નો આપેલા છે. આ ત્રણ પૈકી તમારે કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન ઈ, એમાં આપણે નીચેના પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે. અહીંયા ત્રણ પ્રશ્નો આપેલા છે. આ ત્રણમાંથી ગમે તે બે પ્રશ્નોનો તમારો જવાબ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામે તમામ પ્રશ્નો તમને નવનીતમાંથી મળી જશે, ત્યાંથી તમે લખી લેજો. ત્યારબાદ આપણે પદ્ય વિભાગ એટલે કે વિભાગ બી જોઈએ તો એમાં સૌપ્રથમ આપણે કૃતિની સામે તેનો સાહિત્ય પ્રકાર જોડવાનો છે. એમાં પ્રશ્ન સત્તર, ચાંદલિયો, તો ચાંદલિયોની સામે આવે લોકગીત. ત્યારબાદ પ્રશ્ન અઢાર, માધવને દીઠો છે ક્યાંય, તો આની સામે આવે ઉર્મી ગીત. ત્યારબાદ પ્રશ્ન ઓગણીસ, વતનથી વિદાય થતા, તો આની સામે આવે સોનેટ. અને પ્રશ્ન વીસ, દીકરી, તો દીકરીનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. ત્યારબાદ પ્રશ્ન બ, એમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પ્રશ્ન એકવીસ, વૈષ્ણવજન વનલોભીને ખાલી જગ્યા છે, તો કપટ રહિત. ત્યારબાદ પ્રશ્ન બાવીસ, હૈયું ઉજર ઉજરડાય ખાલી જગ્યા ફૂટે, તો આનો સાચો જવાબ છે રક્ત ટસ્યા. ત્યારબાદ પ્રશ્ન ત્રેવીસ, ગંગા સતી ખાલી જગ્યા માર્ગે આગળ વધેલા હતા, તો ભક્તિ માર્ગે. અને પ્રશ્ન ચોવીસ, કવિ રાજેન્દ્ર શાહના મતે આપણી વ્યથા બીજાને મન ખાલી જગ્યાની કથા હોઈ શકે, તો આનો સાચો જવાબ છે આનંદ. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પ્રશ્ન પચીસ જોઈએ તો કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? તો કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે જવાબદારીવાળો મુગટ. ત્યારબાદ પ્રશ્ન છવ્વીસ, હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદારને શા માટે યાદ કર્યા છે? તો પડકાર માટે. ત્યારબાદ પ્રશ્ન ડ, એમાં નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખવાના છે. અહીંયા ત્રણ પ્રશ્નો આપેલા છે, આ ત્રણમાંથી ગમે તે બે પ્રશ્નોના તમારે ઉત્તર લખવાના છે. અને તે જ રીતે પ્રશ્ન ઈ, નીચે આપેલા પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર તમારે ઉત્તર લખવાના છે. અહીંયા ત્રણ પ્રશ્નો આપેલા છે, આ ત્રણમાંથી ગમે તે બે પ્રશ્નોના તમારે ઉત્તર લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન તમને નવનીતમાંથી મળી જશે, ત્યાંથી તમે આને યાદ કરી લેજો. ત્યારબાદ આપણે વિભાગ સી જોઈએ, વ્યાકરણ વિભાગ. એમાં માગ્યા પ્રમાણે આપણે ઉત્તર લખવાના છે. એમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. એમાં પ્રશ્ન તેત્રીસ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એમાં શબ્દ છે સુરક્ષિત, તો સુરક્ષિતની સાચી જોડણી વિદ્યાર્થી મિત્રો અહીંયા વચ્ચે જે આપેલું છે એ આનો સાચો જવાબ છે. ત્યારબાદ કુલદીપક, તો કુલદીપકની સાચી જોડણી અહીંયા વચ્ચે આપેલી એ રીતે તમારે લખી દેવાની છે. ત્યારબાદ પ્રશ્ન ચોત્રીસ, તત વત્તા અનુસાર શબ્દની આપણે સાચી સંધિ જોડવાની છે, તો આનો સાચો જવાબ છે તદનુસાર. ત્યારબાદ આપણે આગળના પ્રશ્નો જોઈએ તો પ્રશ્ન પાંત્રીસ, માછીમાર શબ્દનો સમાસ ઓળખાવો, તો આનો સાચો જવાબ છે ઉપપદ. ત્યારબાદ પ્રશ્ન છત્રીસ, બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો, તો માદા, તો માદા એટલે બીમાર અને માદા એટલે કે સ્ત્રી જાત. ત્યારબાદ પ્રશ્ન સડત્રીસ, આપણી બબલીની જ પગલી જાણે, તો વાક્યમાંના અલંકારનો પ્રકાર તમારે જણાવવાનો છે, તો અહીંયા આનો સાચો જવાબ છે સજીવારોપણ અલંકાર. ત્યારબાદ પ્રશ્ન અડત્રીસ, ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો પર પ્રત્યય. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો, તો નિંદા, તો નિંદા એટલે વગોવણી અને કૂપ, કૂપ એટલે કૂવો. ત્યારબાદ પ્રશ્ન ચાલીસ, બાજરો સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો, તો બાજરો એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખવાના છે. એમાં પ્રશ્ન એકતાલીસ, એમાં નીચેના રૂઢિપ્રયોગનો અર્થ તમારે જણાવવાનો છે. અહીંયા આપણને એક રૂઢિપ્રયોગ આપેલો છે, કંઠે પ્રાણ આવવા. તો આનો અર્થ થાય મરવાની તૈયારી થવી અથવા ઘણી જ મુસીબત પડવી. ત્યારબાદ કહેવતનો અર્થ લખવાનો છે, બાવાના બે બગડવા એટલે કે બંને બાજુથી પરિસ્થિતિ બગડવી. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે, માણસની અવર જવર વિનાનું, તો એને કહેવાય વિજન. ત્યારબાદ આપેલા શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે. તો અહીંયા શબ્દ આપેલો છે શુષ્ક, તો આનો વિરુદ્ધાર્થી શબ્દ થાય આર્દ્ર. ત્યારબાદ આપેલા વાક્યને કર્મણીમાં ફેરવવાનું છે. તો અહીંયા આપણને વાક્ય આપેલો છે, નિશિત નિયમિત પ્રાર્થના કરે છે. તો આનો કર્મણી વાક્યમાં આપણે આ વાક્યને ફેરવીએ તો નિશિતથી નિયમિત એટલે કે દરરોજ પ્રાર્થના કરાય છે. ત્યારબાદ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લગણ, તો લગણ એટલે લગ્ન. ત્યારબાદ આપેલા વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવવાનો છે. તો અહીંયા આ જે વાક્ય છે એમાં વિશેષણ છે સુંદર. ત્યારબાદ પ્રશ્ન અડતાલીસ, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવવાનો છે. તો અહીંયા આપણને જે વાક્ય આપેલું છે એમાં ક્રિયા વિશેષણ છે સમજાવતા સમજાવતા. ત્યારબાદ પ્રશ્ન ઓગણપચાસ, એમાં વિદ્યાર્થી શબ્દના ધ્વનિ ઘટકો આપણે છૂટા પાડવાના છે. તો આનો જવાબ અહીંયા આપેલો છે, અહીંથી તમે લખી લેજો. ત્યારબાદ પ્રશ્ન પચાસ, નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. તો અહીંયા આપણને એક વાક્ય આપેલું છે, એનું પ્રેરક વાક્ય અહીંયા આપણે જોઈએ તો આચાર્યએ બાબુભાઈ પાસે ટાઈમ ટેબલ બનાવડાવ્યું. ત્યારબાદ આપણે આગળના પ્રશ્નો જોઈએ તો પ્રશ્ન નંબર એકાવન, એમાં નીચેની પંક્તિમાંનો છંદ ઓળખાવો. તો અહીંયા આપણને એક પંક્તિ આપેલી છે, આનો અહીંયા સાચો જવાબ છે મંદાક્રાંતા. ત્યારબાદ પ્રશ્ન બાવન, જે છંદના પહેલા અને ત્રીજા ચરણની તેર તેર માત્રા તથા બીજા અને ચોથા ચરણની અગિયાર અગિયાર માત્રા હોય તે છંદનું નામ જણાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આનો સાચો જવાબ છે દોહરો છંદ. ત્યારબાદ વિભાગ ડી જોઈએ તો વિભાગ ડીમાં આપણે આપેલી પંક્તિઓનો આશરે પંદર વાક્યોમાં અર્થ વિસ્તાર લખવાનો છે અને આના ચાર ગુણ છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને બે પંક્તિઓ આપેલી છે, આ બે પૈકી કોઈ પણ એક પંક્તિઓનો આશરે પંદર વાક્યોમાં તમારે અર્થ વિસ્તાર લખવાનો છે. આ બંને જે પંક્તિઓ છે એનો જવાબ એટલે કે અર્થ વિસ્તાર તમને નવનીતમાંથી મળી જશે, ત્યાંથી તમે લખી લેજો. ત્યારબાદ પ્રશ્ન ચોપન, એમાં તમારા ગામમાં કોરોનાની રસીનો કેમ્પ યોજાઈ ગયો તે અંગેનો અહેવાલ આશરે સો શબ્દોમાં તમારે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો અત્યારે કોરોના મહામારીના કારણે ગામમાં કોરોનાની રસીનો જે કેમ્પ યોજાયો આ અંગે તમારે જાતે અથવા નવનીતમાંથી જોઈને તમારે આ પ્રશ્નનો જવાબ લખી દેવાનો છે. ત્યારબાદ પ્રશ્ન પંચાવન, આપેલા ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નનો જવાબ તો તમને આવડે જ છે.
તમારે આ ફકરો એટલે કે ગદ્યખંડ બેથી ત્રણ વાર વાંચીને તમારા શબ્દોમાં એને બેથી ત્રણ લીટીમાં જ લખી નાખવાનો અને આને યોગ્ય શીર્ષક આપી દેવાનો છે. અને છેલ્લો પ્રશ્ન, એમાં આપણે અહીંયા ગમે તે એક વિષય પર આશરે બસો પચાસ શબ્દોમાં નિબંધ લખવાનો છે. અહીંયા આપણને ત્રણ વિષય આપેલા છે. એમાં ઓનલાઈન શિક્ષણના લાભાલાભ, ત્યારબાદ રોગચાળો એક સાર્વત્રિક સમસ્યા અને આના ઓપ્શનમાં છે મારું વતન પ્યારું વતન. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણમાંથી કોઈ પણ એક વિષય ઉપર તમારે આશરે બસો પચાસ શબ્દોમાં નિબંધ લખવાનો છે અને આ તમામે તમામ નિબંધ એ ગુજરાતીની અપેક્ષિતમાં આપેલા છે, ત્યાંથી તમે તૈયાર કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ગુજરાતીનું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.